તો વાગી ગયા છે 5 સવારના. જોઈ શકો છો નજારો.
પપ્પા અહીંયા ચલાવે છે સાયકલ સવાર સવારમાં.
ભજીયા આમ લાગે બરોબર કે બનાયા. વાહ વાહ, શીખી ગયા, કારીગર થઈ ગયા ભાઈ, ભાઈ કારીગર થઈ. હલો ગાઈસ, તો વાગી ગયા છે 5 સવારના. જોઈ શકો છો નજારો દેખાય. હવે આપણે હે ને અહીં ચૂલો કરવાનું છે ચાલુ. જોઈ શકો છો તો લાકડા લાયો, કોથળી છે કચરાની, એ કોથળી મૂકીશું એટલે આગ થઈ જશે ચાલુ. તો તમને બતાવીએ. તો ફાઇનલી ચૂલો ચાલુ કરી દીધો છે અને ઠંડો પવન બી આવે છે, ઠંડુ ઠંડુ લાગે છે. તો પાણી આમાં ભરી આવીએ. ખાલી છે ડેગડું, જોઈ શકો છો અંધારું છે. આ તો લાઇટ કરી એટલે તમને દેખાય. જો તો ચાલુ થઈ ગયો ચૂલો. આવું છે સવાર સવાર. ચલો ત્યારે આપણે પાણી ભરી લઈએ. તો હલો ગાઈસ, તો ડેગડું મુકાઈ ગયું છે, જોઈ શકો છો. અને અહીં બી તાપડી બી થાય. તો આપણે તાપડી કરવાનું નહીં, બીજું કામ છે, ફટાફટ કરી લઈએ.
ગાઈસ, અત્યારે થઈ ગઈ છે સવાર અને તમને દેખાડું કે સવાર સવારમાં એક વસ્તુ તમને દેખાડું. આ જો, પપ્પા અહીંયા ચલાવે છે સાયકલ સવાર સવારમાં. હા, આજે ઉઠી જવાય આપણે.
તો મહેમાનો નાસ્તો દઈ દીધો છે, સૂર્યદાદાને પણ દર્શન થઈ ગયા છે. તો ચલો ત્યારે આપણે પણ હવે નાસ્તો કરીએ. જય માતાજી. ગાઈસ, તો થઈ ગયા છીએ આપણે નાહી ધોઈને તૈયાર. વાગ્યા છે 7:30. જવાનું દુકાને. કૃપાલીબેનને આવવાનું છે 8 વાગે નહીં, એટલે કૃપાલીબેન હવે ચા નાસ્તો કરશે રહ્યા અને ટીવી જોશે રહ્યા મસ્ત મજાની. એટલે 8 વાગી જાય ને. અને મેડમને તો કાંઈ હવે કામ નહીં હોય, હોવે હુઈ જવાનું. એટલે હે ને બહારનો નજારો તમને બતાવું, જે મેં સવારમાં તમને બતાવ્યો હતો ને એ અત્યારે જો બહારનો નજારો. તો હજી ચૂલો ચાલુ જ છે. આ મહેમાન જો છે, મહેમાનો બધા અહીંયા આવી જ છે. ચૂલો ચાલુ જ છે એટલે કંઈક પ્રોગ્રામ છે. બીજું ગરમ પાણી કર્યું છે એટલે આમાં બનાવશે હવે પાપડીનો લોટ.
બાફેલો આવે ને પાપડીનો લોટ એ બનાવશે, એટલે એ નાસ્તામાં મોડેથી આવશે આપણાને. તો આપણે ત્યાં સુધી નાસ્તો પછી જ કરવાનો, એટલે જ્યારે આવે ત્યારે. ચલો કેકડા બે જઈએ દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફાઇનલી આવી ગયા છીએ દુકાને. તો હવે થોડુંક સાફ સફાઈ કરી નાખીએ અને પછી માતાજીના દીવા કરીએ. તો માતાજીના દીવા પણ થઈ ગયા છે અને સાફ સફાઈ થઈ ગઈ મસ્ત મજાની. તો ચલો ત્યારે ચાલુ કરીએ આપણો બિઝનેસ. જય માતાજી. કૃપાલીબેન રાહ જોવે છે એની બેનપણીની, ટ્યુશન જવાનું છે. તો 8 વાગી ગયા છે, એની બેનપણી હજી આવી નહીં. એની બેનપણી આવે એટલે જાય. આવે ત્યારે બેનપણી દવા ખાધી, બીમાર પડી ગયા હતા તો કાલે ટ્યુશન નહીં ગયા, તો આજે જાય. ભાઈ ફાઇનલી કૃપાલીબેન ટ્યુશનથી આવી ગયા અને જો તો કૂતરા જોડે મસ્તી કરે છે.
અરે ચાલે. વિડીયો
ફરી ફરી. સવારે જે પાપડીનો લોટ બનાવવાનો હતો ને તો એ આવી ગયો, જોઈ શકો છો. તો આપણે લેવા જઈએ, ડોલમાં આવ્યો છે, લઈ લઈએ, બરાબર. અને દૂધનું ડોલકું એ મુકાઈ દીધેલું છે, એટલે ફોન મારવો નહીં પડે દૂધનું ડોલકા માટે. તો ચલો ત્યારે આપણો નાસ્તો આવી ગયો છે, જોઈ શકો છો પાપડીનો લોટ. ચલો ત્યારે નાસ્તો કરવા આવવો હોય તો આવી જાઓ. તો સવારે મેં કીધું પાપડીનો લોટ બનાવો એટલે ખાઈએ, મસ્ત મજા આવી ગયો છે આપણે પાપડીનો લોટ. તો તમને બતાવીએ ઓપન કરી. આ વાહ વાહ. ચલો ગાઈસ, તો અમને હે ને હવે આ ગેસનો સગડો લેવાનો છે. ઓલો જૂનો કે બગડી ગયો, ચાલતો નહીં, તો હવે આ નવો લેવાનો છે.
આગળ મેં આ લોકોનો હે ને વિડીયો નાખ્યો, ખબર હે? પાણી નાખીને સાબુ નાખીને સગડી ધોવે પછી બગડી જ જાય. ચલો ત્યારે હવે કયું આ લોકો ડિસિઝન લે હે, કઈ સગડી લે હે, તો વિડીયો બન્યા રહો, બતાવીએ તમને. ના ના, આવે જ છે રી.
આવેરી આવેરી.
આવે ભાઈ, કૃપાલી બેન આવે, જ્યારે હોય ત્યારે મોડું જ કરે. હા મેડમ આજે અહીંયા ગેસ લેવાનો સગડી સર્વિસ કરાવવા બેઠા છે, જોઈ શકો છો.
ક્યાં ને ક્યાં લેસન.
તો ફાઇનલી હે ને દુકાન બંધ કરીને આવી ગયા ઘરે. તો આ લોકો હે ને ઓલી સગડી આલી અને અહીંની હતી આલી દીધી અને સેકન્ડમાં આ લીધી, કેમ કે ઓમાં ખર્ચો હતો 1200 રૂપિયાનો અને આ 1500માં ચાલુ સગડી આલી દીધી, મસ્ત મજાની. તો ચલો ત્યારે મસ્ત મજા જમવાનું તૈયાર જ છે, ગરમ રોટલી આવે એટલે જમી લઈએ. ચલો ગાઈસ, તો હવે જઈએ આપણે દુકાને, ખાઈ પી કર્યો આરામ. બહારનો નજારો જોઈ શકો છો. અત્યારે વાગ્યા છે 4 અને સવારના આપણે વાગે 5. હવે આપણે દુકાન માટે હવે આ લોકો મારે છે પોતું. દુકાનનું છગનભાઈ સંભાળશે, બરોબર? શનિદાસ છે કે દાળ ભાત. ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ વેરાઈ માતા શાકભાજી લેવા અને થોડુંક બજારમાં કામ હતું તો એ કામ પતાવ્યું અને હવે મેડમ લઈ રહ્યા હતા શાકભાજી, તો ફટાફટ શાકભાજી લઈ લે અને જઈએ દુકાને. દુકાન જતો હતો પણ મને કે બજારનું કામ હે, ચલો આપણે ઘરે દુકાન બંધ કરી અને કૃપાલીબેન જો તો લેસન કરો. વાહ વાહ, આ છોકરી ભણશે અને આ છોકરો જો તો મોબાઈલમાં. ચલો હવે મેડમની ખબર લઈએ. શું વાત છે ભાઈ, ઠંડીમાં ભજીયા બને. આ ફેર કંઈક ભજીયા આમ લાગે બરોબર હો, કે બનાયા. વાહ વાહ, શીખી ગયા, કારીગર થઈ ગયા ભાઈ, ભાઈ કારીગર થઈ ગયા ભજીયાના. તો હવે આપણે હે ને હોટલ લોજ બોજ કંઈક ખોલવી પડશે નહીં. ચલો આવા દો ત્યારે નાસ્તા જેવું. અને હા બોલો.
આજે ચિત્ર દોર, ચિત્ર.
હે એટલે તું ચિત્ર દોરતી હતી એમ કે ને, મેં તો કીધું લખે રહી એમ એવું.
ના ના, લખું તો હું આ હે ને આ લીટી ભરી ભરીને શબ્દ લખવાના હતા અને ચિત્ર લખવા દોરવાના કાં તો ચોંટાડવાના.
લે શબરીના જેમ પેલા ભજીયા ખાઈ જ લેવાના. શબરી તો ચાખતી હતી કે ખરાબ ખાટું હોય તો ના, હા તો એના પેલા ઓગાળી લે જોજો છે.
અડધું એડી રાખે પાહું.
લે ભાઈ હવે દે.
કાચું નહીં ને?
ચાખી.
મને દે.
મરચાની હોય ને ઓકે, મરચા.
પોતાના છોકરાને તો ચખાડે નહીં.
ચલો ત્યારે ભાઈ, નાસ્તા જેવું છે આજે, એટલે ભજીયા છે, એટલે કઢી છે અને મરચાં બરચા હોય તો ખાઈ લઈએ મસ્ત મજાનું.
આય.
તો તમને મળીએ પછી કાલે સવારે. ચલો ત્યારે, જય માતાજી. અને હા, કોમેન્ટમાં કંઈક કહેજો યાર, આપણા વિડીયો કેવા તમને કંઈ મિસ્ટેક બિસ્ટેક હોય તો કહી દેવાનું યાર.